કચ્છના રાપરથી ઝડપાયેલા હરિયાણાના શૂટર અને આશ્રય આપનારાના તાર આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા હોવાનો ઘટસ્ફોટ થયો. ભચાઉના નવા કટારિયામાં આયોજિત ખેડૂત રાત્રિ સભામાં Gopal Italia અને ઈસુદાન ગઢવી સહિતના હોદ્દેદારો વચ્ચે શૂટરની તસવીર વાયરલ થઈ. આમ આદમી પાર્ટીના પૂર્વ કચ્છ જિલ્લા પ્રમુખ ડોક્ટર કાયનાત અંસારી સાથે પણ બંને આરોપીના ફોટો સામે આવતા રાજકીય માહોલ પણ ગરમાયો છે. મુન્દ્રાના આમ આદમી પાર્ટીના નેતા સંજય બાપટ સાથે આશ્રય આપનાર દિનકેશ ગર્ગ પણ વાયરલ તસવીરોમાં જોવા મળ્યો. હરિયાણામાં હત્યાના ગુનાને અંજામ આપનાર વોન્ટેડ રોહિત ગોદારા અને નવીન બોક્સર ગેંગનો શૂટર કચ્છના રાપરમાં છુપાયા હોવાની બાતમીના આધારે ગુજરાત એટીએસ અને પૂર્વ કચ્છ પોલીસે સંયુક્ત ઓપરેશન પાર પાડી આરોપીને ઝડપી લીધા. તેની સાથે આશરો આપનાર શખ્સને પણ દબોચી લેવાયો. કચ્છના રાપરથી ઝડપાયેલા હરિયાણાના શૂટર અને આશ્રય આપનારાના તાર આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા હોવાનો ઘટસ્ફોટ થયો. ભચાઉના નવા કટારિયામાં આયોજિત ખેડૂત રાત્રિ સભામાં Gopal Italia અને ઈસુદાન ગઢવી સહિતના હોદ્દેદારો વચ્ચે શૂટરની તસવીર વાયરલ થઈ.